એ મામા.
એ મામા.
એ મામા.
જય માતાજી, જય દ્વારકાધીશ. તો જો ફરી પાછા આજે નવી જર્ની તરફ આપણે નીકળી ગયા છીએ અને આજે જવાનું છે ઠેઠ જામનગરની બાજુમાં વાવ બેરાજા. અને નીકળી ગયા છીએ. સમયની વાત કરું તો 2:30 વાગ્યા છે. અને આપણું એ ગાડી જો ડીઝલ અહીંયા ડીઝલ પંપે કીધું ત્યાંથી બ્લોગ ચાલુ કરી, કારણ કે રોજ રોજ શું છે એકનું એક લોકેશન આવે એની કરતાં કીધું નવું ટ્રાય કરીએ. અને જો મસ્ત મજાનું હાઈવે ઉપર અમે નીકળી ગયા છીએ, તો બ્લોગમાં બિના રહેજો કન્ટિન્યુ. અને આજે આપણી સાથે રામદાસજી બાપુ છે, રુદ્રની છે, ગ્રુપમાં ચંદુભાઈની છે. તો ભજનની મોજ આવવાની છે. રામદેવજી મહારાજનો પાઠ છે, વાવ બેરાજા જવાનું છે. તો બન્યા રહેજો વ્લોગમાં, આગળની જર્ની તમને બતાવું. અને થોડીક શરદી જેવું થઈ ગયું છે.
થોડી જ વારમાં જોઈ લો મિત્રો, આજી ડેમ આવી રહ્યો છે. આપણે રાજકોટમાં જે આજી ડેમ કહેવાય, જોઈ લો બરાબર કેટલું પાણી છે જુઓ તમે. આખું વર્ષ નહીં, લગભગ 10 વર્ષ સુધી પાણી ન ખૂટે એટલું પાણી આવી ગયું છે. આજી ડેમ કહેવાય ભાઈ આ રાજકોટ. અને દૂર દૂર સુધી પાણી જ દેખાય છે, જમીનની તો કઈ વાત જ નહીં કરવાની. અહીંયા રવિવારી ભરાતી હતી, ખબર હોય તો, ખ્યાલ હોય તો. એ બધું બંધ થઈ ગયું, હવે પાણી આવી ગયું.
આટો મારતા લાગે રવિવારે.
હા, આમ બહુ જોરદાર ભરે છે અહીંયા રવિવારે.
જો પાણી.
જોઈ લો હજી કેટલું પાણી છે, તમે બતાવો. દુષ્યંતભાઈ, બતાવો જરાક, બતાવો.
નાવું નથી ને તમારે?
કોઈને લાલા, તમારે કોઈને નાવું હોય તો છૂટ છે હો. ના લાલાભાઈ, નાવું હોય તો અહીંયા લઈ લે. આપણે ગંગા ગંગા, યમુના, નર્મદા, જે કોઈ આ બધું સમજો તમ તારે આમાં આવી ગયું.
નર્મદાનું પાણી.
નાઈ નાઈવા જેવી કે ને એટલે આમાં ન નાઈ.
હા. આ આપણે બાપ દાદા નાવાની ક્યાં વાત જ કરી કોઈ નાવાની વાત જ નહીં કરવાની કોઈ દી.
એ નાહેલા જ હોય હવે.
નાયેલા ચોખ્ખા જ છે પહેલેથી. હાલો, રાખે છે હો.
હા, રાખી દો, રાખી દો, રાખી દો. અહીંયા ક્યાં કાંઈ છે, રાખી જ દો.
રાઈટ નો કરતા. હાલો, ઉતરો ઉતરો.
ના, કોઈને ઉતરવું નથી, મહારાજ જઈ આવશે. જો મિત્રો, રાજકોટમાં પહોંચ્યા અને ફૂલ ચેકિંગ ચાલુ છે. અમારા ડ્રાઈવર સાહેબને બોલાવ્યા છે. જો ચેકિંગ ને એવું ચાલુ છે. આપણે તો સીટ બેલ્ટ ને એવું સ્પેશિયલ બધું બાંધેલું જ છે ઘરેથી, કાંઈ ઉપાધિ. જો ચેકિંગ કરીને લાયસન્સ તપાસ કર્યું અને અમારે મહારાજને તો હેવી ડ્રાઈવર છે એટલે હેવી બેઝ છે લાયસન્સ, એટલે લગભગ 5 સ્ટાર, 5 સ્ટાર હું ઓલું શું કે 5 બેઝ કે કેટલા, 3 બેઝ આવે કેટલા?
5G કે ને 5G. અમારે આ ડ્રાઈવર છે એ 5G, 5G.
Driver છે.
હા ભાઈ, 5G.
આ જેમ તેમ નથી, હાઈ ફાઈ કે ને એમ છે, આ 5G driver.
હા ભાઈ, 5G driver છે એટલે લાયસન્સ 5G છે. એટલે જો 2 જ મિનિટમાં છૂટા કરી દીધા છે.
એટલે મિત્રો, જેને આ વિડીયો જોતા હોય એને બધાને માલુમ થાય કે પૂરતા કાગળિયા કમ્પ્લીટ રાખવા એટલે કોઈ જાતનું તમને આ નડતર ન થાય, તમારું રોકાણ ન થાય. અને જેમ બને એમ આપણે સાથ સહકાર દેવાનો હોય આપણે. અને બને ત્યાં સુધી કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ નહીં કરવાની.
अच्छा, ठीक है।
સમજ્યા? કારણ કે આ ગુજરાત પોલીસનો આપણો એટલો સપોર્ટ છે કે 24 કલાક ડ્યુટી અહીંયા હોય.
આનો વિડીયો લેતો બોલો. હા હા
24 કલાક ડ્યુટી હોય છે અહીંયા પોલીસ બંધુની. અને એ આપણા માટે બહુ સારા મારું કાર્ય કરે છે. એ એટલી મહેનત કરતા હોય તો આપણે પૂરતો સામાનને બધી વ્યવસ્થા આપણે રાખવી પડે. અને કોઈ જ બિન કાંઈ કાગળિયા વગર નીકળવાનું નહીં બહાર, સમજ્યા? પૂરેપૂરું લાયસન્સ છે, આ છે, કાગળિયા છે. અને એમાં અમારે આ 5G licence રાખે છે. અમારો ડ્રાઈવર તો 5G રાખે પાછો, સમજ્યા? રિક્ષાનું છે, ટુ વ્હીલનું છે, સાયકલનું છે, લક્ઝરીનું છે. એ પોતે પાછો ડમ્પરી હાંકતો હતો.
પેલા ડમ્પરમાં હતો, એનાથી ડાયરેક્ટ આપણે લઈ લીધો અહીંયા. એટલે હું એમાં કાંઈ ઘટે એમ નથી. એટલે અમારે આ બધા જાહેર જનતાને અપીલ છે કે કાગળિયા કમ્પ્લેટ લઈને નીકળવું જરૂરી છે. બસ, આભાર. જય માતાજી, જય દ્વારકાધીશ.
ની હાલત જુઓ.
મારી આ 5G ડ્રાઈવરનો, 5G ડ્રાઈવરનો આ વાંધો.
એ તો એવી બેસ જોઈને જવા દીધું છે.
શું કીધું લાલા?
સવારમાં ફોન ના ઉપાડ્યા ચાર પાંચ, પછી મેં કર્યો, ઉપાડ્યો.
અરે, કેમ છે? મજામાં?
બસ કાઢો કરાય. બસ બસ.
રામભાઈ.
મને ખૂટતી નથી. હા.
મને એકને હુજે એટલે બસ.
લાગે છે ને અને તમે તો ગજબ કરો, તો હા બરોબર, તમે તો
અરે અરે ના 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 ના,
કારણ કે સરસ્વતીની ઉતાર નહીં તો જ મળે.
હા હા, નહીં બ્લોગ ઉતરે આપણો, કાલમાં આવશે હવે. હા હા
રાહુલદેવ રાવળ છે, ખૂબ જ સારા ભજનીક છે અને સરસ્વતીની એવી કૃપા ઉતરી છે કે દુનિયામાં ભજન તો બધે ગાય છે, પણ આના જેવા જે ભજન ગાય ને એ મેં મારી ઉંમરમાં બહુ ઓછા સાંભળ્યા.
હા, વાહ વાહ વાહ.
એટલે જય હો રાહુલ રાવળ દેવની ભાઈ, જય અલગણી, જય અલગણી.
અને મિત્રો ખાસ જો આપણને મળવા આવ્યા છે કે હા એમ એમ ખાસ આપણને જો મળવા.
જામનગરથી પોલીસમાં નોકરી અને ભજનાનંદી માણસ છું.
વાહ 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 ભાઈ વાહ.
લાગે છે ને અને તમે તો ગજબ કરો, તો હા બરોબર, તમે તો
અરે અરે ના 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 ના,
કારણ કે સરસ્વતીની ઉતાર નહીં તો જ મળે.
હા હા, નહીં બ્લોગ ઉતરે આપણો, કાલમાં આવશે હવે. હા હા
રાહુલદેવ રાવળ છે, ખૂબ જ સારા ભજનીક છે અને સરસ્વતીની એવી કૃપા ઉતરી છે કે દુનિયામાં ભજન તો બધે ગાય છે, પણ આના જેવા જે ભજન ગાય ને એ મેં મારી ઉંમરમાં બહુ ઓછા સાંભળ્યા.
હા, વાહ વાહ વાહ.
એટલે જય હો રાહુલ રાવળ દેવની ભાઈ, જય અલગણી, જય અલગણી.
અને મિત્રો ખાસ જો આપણને મળવા આવ્યા છે કે હા એમ એમ ખાસ આપણને જો મળવા.
જામનગરથી પોલીસમાં નોકરી અને ભજનાનંદી માણસ છું.
વાહ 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 ભાઈ વાહ.
જેને રામદેવજી ફેંકી જવા. ભજન વિના રે મારી ભૂખ નહીં ભાગે. સ્મરણ વિના મારી કાજ રામા. અવર દેવ રે.
એ માફારે શિવડાવ મારા વાલા, એ તમે હાથા એમાં ફારે શિવડાવ મારા વાલા, એને પછી હીરા રતનથી મારું રે પિયર માધવપુર મારા મોહન મથુરા ફૂલડા જો યુગડો તો પિયર પિયર.